વંથલી તાલુકાના બંટીયા ગામથી જુગાર રમતા કુલ 8 ઇસમોને રોકડ રૂપિયા 1,05,340 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 2,67,340 સાથે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. આ તમામ ઇસમો વિરુદ્ધ જુગાર ધારા કલમ 4(5) મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. વંથલી તાલુકાના બંટીયા ગામનો સુરેશ હરિભાઈ વડાલિયા ગાયત્રી મંદિર પાસે આવેલ પોતાના મકાને જુગાર રમાડે છે તેવી હકીકત મળતા પોલીસે રેડ કરેલ, જેમાં સુરેશ હરિભાઈ વડાલિયા, ચંદ્રેશ વલ્લભભાઈ વાછાણી, મેરામણ નાથાભાઈ વદર, રસિક વલ્લભભાઈ મારડિયા, દિનેશ પરસોત્તમ ફળદુ, અશોક અમૃતલાલ મારડિયા, સંજય જયંતિભાઈ ત્રાંબડિયા તેમજ પરેશ જયંતિલાલ વાછાણીની સામે જુગાર ધારા કલમ હેઠળ વંથલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ.
આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.